ભાઈ, તમને એમ થાય કે અમે હાડીયું ફ્રીમાં આપીએ. આમ જો ચપ્પલ તો જોવો, ખાલી કસ્ટમરનો ક્રાઉડ જોવો. આપણે અંદર જઈને રિવ્યુ લઈએ હમણાં કસ્ટમરના, શું માહોલ છે. આવી જાઓ મારી જોડે, એટલે હાલવા દેજો. કઈ જગ્યાએ આવો દીદી?
ભરૂચ.
ભરૂચથી. શું લીધું?
સાડી.
કેવું છે કપડું, ક્વોલિટી સરસ છે ને?
સરસ.
ઓનલાઈન જોઈને આવ્યા હતા?
હા, ઓનલાઈન.
સરસ, ચાલો. કઈ જગ્યાએ આવો બોલો?
અમે દાય કારગિલ ચોક થી, અમારા મહેમાન બેંગ્લોર થી આવ્યા છે, એના માટે.
કારગિલ ચોકથી આવ્યા. મહેમાન આવ્યા છે ભાઈ બેંગ્લોરથી. આવી જાઓ, આવી જાઓ મહેમાન, આવી જાઓ, અંદર આવી જાઓ.
એ બેંગ્લોર જોઈને આવ્યા છે.
જો ભાઈ, આ રિયલ ક્રાઉડ છે, બરાબર? આ ઓરિજિનલ લુક છે, જોઈ લો. આમાં કોઈ એડિટિંગ નથી, એટલે વિડીયો શેર કરજો, લાઈક કરજો. ને આટલો ક્રાઉડ છે ને, એ ક્વોલિટીને કપડું જોઈને આવે છે. જો આ બેન બેંગ્લોરથી આવ્યા છે. તમે કઈ જગ્યાએ આવો? નહીં નહીં બોલે. બોલો બોલો, હાલો, હાલવા દેજો. કઈ જગ્યાએ આવો બેન?
અમદા અમદાવાદથી.
અમદાવાદથી આવેલા છે ને કોટનની સાડી જોઈ છે. કેવું છે કપડું?
બહુ સરસ કપડું, કલેક્શન, પ્રાઇસ વાઇઝ સરસ.
આપણે ક્રાઉડ કેટલોક છે? કસ્ટમર કેવા છે?
બહુ જ.
બહુ જ છે ને ભીડ? આમ વિડીયોમાં હોય એટલી છે કે આમ ખોટું ખોટું બતાવીએ?
હા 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 હા, ના ના ના, સાચું છે.
ભાઈ જોવો, આ તમે રિયલમાં જોઈ શકો, આમ એન્ડ સુધી નજર જાય ત્યાં સુધી કસ્ટમર બેઠેલા છે, બરાબર? જોવો તમે. બોલો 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 દીદી, ક્યાંથી આવો?
અમે બોમ્બેથી આવીએ છીએ.
બોમ્બેથી આવ્યા છો ભાઈ.
તમે રીલ્સમાં બહુ વાયરલ છો એટલે અમે તમને જોવા આવ્યા ને તમારી દુકાનમાંથી શોપિંગ કરવા આવ્યા હતા.
આજે તમે વાયરલ થઈ જશો ભાઈ, અમને વાયરલ કરી દો. બોમ્બે વાળા ઘરે ઘરે પૂગી જવા જોઈએ.
કરવા આવ્યા તમારી દુકાનમાંથી.
સરસ સરસ. જો પટોળા જોવે છે, બરાબર? જો આ ટાઈપનો ક્રાઉડ છે એટલે વિડીયો.